એ લે પાવળિયા, હવે આ પેલો વેણ
છે હો.
છે પાડી દે.
હા
અરે બતાવો,
છે બતાવો.
બોલો ગરધણી, હવે તમારે શું કરવાનું છે? બોલો. માતા તો પાટે આવી ગઈ,
તો હવે અમારે તો માતાના દર્શન કરવા છે.
દર્શન કરવા હે માતાના.
દર્શન કરવા છે એમ?
હવે દર્શન કરાવો.
માતા આવે તો હું તો દર્શન કરાવું. હાલો, હા માતા તો આવશે, માતા તો આવશે.
હા તો દર્શન કરાવો. માતા તો આવશે ને તમને આવે તમે ભોપાની માતા નહીં આવે?
તમારે માતાના દર્શન તો કરવા છે, તો દર્શન તો કરાવવા પડે.
હમ
માતા જે કે તમારે ભણવું પડશે.
હા તો આપણે છે
રેડી? હા, રોડો તો માતા લાવો.
ખમા માડી
ગધણીઓ,
લાજ રાખજે હવે, દસ કાઢ દે મારી ને કે હવે તો અમે તો કોઈ લાખો ભોપા બદલાઈ લે છે પણ કાંઈ મેળ આવ્યો નથી.
તમે હારા કામ કર્યા હોય તારે ને.
આમ તો હવે ઘણા કર્યા પર પણ હવે
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ગધણી
હા ભુવા,
લે, વેણ આલું છું, તારા હાથમાં આલું છે. પાંચ ગુને કરશો.
એટલે આ પાટ એટલે પાટ ઉપર લાખો ને.
હવે લાશ તું તલાશ હવે તો
નથી નથી ભુવા.
લે બીજું આલું.
વેણ
વેણ વેણ
અત્યારે પાવળિયા તો
નથી.
મારો બેટો ભુવા દડા હેડતા નથી.
દાડા નથી અડતા ને?
ના
હવે તમારે જોનું થાય ક્યાં છે
અમારે સોનું થાન મોટા ખેતર છે, ગોગો બેઠો અહીંયા.
અહીંયા? અત્યારે જોવું પડશે તો ભાઈ તારે ને કઈ દાણા હડે. એટલે પાવળિયા ઘટણે ની પંખા બંખા ની કઈ સુધ્યા છે કે ને?
એટલે આ છે છે ભુવા ટેકનોલોજી શું નથી એટલે
તો પણ ચાર નો મત
અલે આ ભુવા ભોપા ભોપા ભૂલી જાવ ફોટો ને કે આ મારે સુવિધા બધી આ જુઓ
સારું કરજી.
મારે બેટો ભંગશે
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गोलमाल है भाई, सब गोलमाल है।
લો તારે થાને આયા છે પાવળિયા, તો હવે માતાને પૂછો કે શું છે
खत्म, बाय बाय।
મન તો ખબર મન કોઈ નથી
શું નથી. લો તારે વધાવો
તો બનાય આપણે
નથી ભાઈ, ના
નથી
નથી હો ભુવા.
તો હવે આવશે. લ્યો
નથી.
નથી. હવે ગઢણિયું
હા
આપણે દાણા તો ખૂબ જોયા પણ કંઈ ઠકાણું પડતું નથી.
તમારે બધું ભુવાજી ઓય ના કઈ આવે ઓય ના આવે એનું કારણ શું?
હવે એમાં તો એવું છે તો હવે મારા ભાઈબંધ એક ભૂવો છે બીજો, એને સાઈડમાં બોલાવો અને બેથી અમારા બેથી સુખ થાય તો કરો, નકે પછી તમે એ તમારા કર્મ કરી ભોગવો, તમે આખી જિંદગી જશે.
હમ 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 હમ
માતાને સામે તાચા જ નથી. તો ગરધણીયું હવે એક મારા ઓલામાં મેં તમને કીધું હતું કે છે ભૂવો, તો એને ફોન કરો ને એ આવે ને બે.
હા હા કરો તો ફોન કરો એમ. તમારાથી ના સેટ થતો હોય તો એને બોલાવો, બીજું શું.
હેલો, એટલે રાયમલ છે હતા એવું છે એમ? તો અહીં પાડુના ગામમાં આપણે એ જોવાનું છે, એ આવો ને. મારા એકલાથી તો કાંઈ મારું ઠકાણા પડતું નથી, તમે આવો તો બે થઈને કાંઈક કરો. મેં કહા એને તો દખ ઘણો છે. સારું આવો હેડો, વાંધો ને આવો હેડો, તમે બેઠા જ તો પાટ તમારે હારી આવો. હે સારું.
રામ રામ પન્ને.
એ આવરો રામ રામ. બે હમણાં તક હમણાં તક હમણાં
ગોપ આમ તા આમ આમ.
શાંતિ છે ભુવાજી?
હો શાંતિ. તમારે એવું છે એમ ને?
બસ બસ આરામ.
શું કામમાં હતા? તો ભેંસાણ સોણકો માણસ લેતા હતા કેમ?
કામ અમારું એવું તો ખરું, વળી કરી કરવું પડે, પણ પતા શું ના મેળાયો તમે આ મને બોલાયા?
હવે આમાં એવું છે કે મારું બધું કોઈ દાણા બાણા હેરતા જ નથી,
ના એડે એવું તો હાવ ના બને, ના દાણા એડે એવું તો હાવ તો ના બને એમ. કદાચ કોઈ આગા પાછું હોય તો પછી તમે કરો પણ.
નથી હેરતા તાર તો તમને બોલાય કે હું મટાડવા જ આવ્યો હતો, પણ આ એનાથી માતાનું કંઈ કોઈના કાંઈ કર્યું જ નથી કોઈ.
તો જો ભાઈ આમાં એવું છે કે અમારી માતાનો હું ઢોઢ નાખું જો હેડે તો વાહ ભલા, અને નકઈ એને દમ એ બે એમ કરે, એમાં આપણે એના કોઈ ધણી નથી.
હમ બરાબર. હમ બરાબર કરે નથી.
દર્શન કરો.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે ભુવન બીડી બીડી લાગી કે ના લાગી? એ છોકરા
આપણે સારું છે તો સુધી કોઈની બીડી પીતા નથી.
નથી.
હમા મારી
આવ્યો છો ભાઈ,
એ માતાજી સારું કરી દે મારી.
હવનું સારું થાય છે ભાઈ, કમાન મજા.
पैसा ही पैसा होगा।
બસ તાર ખમાન મજા જોવે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
એટલે ભાઈ તમારું નામ, એટલે ભાઈનું નામ શું કીધું તમે?
ભાવાજી
ભાવાજી. હા, તમારા ઘરમાંથી દુઃખ તો નીકળી દો, પણ ભાઈ એક તમારે ભુવા નડ્યો.
ભુવા તો હવે અમે તો ઘણા બદલાયા છે, હવે ચીવો નેડ્યો એ શું ખબર.
અમારા ઘણા આયા છે ભોપા તો.
લે ભાઈ
તો આલે ભુવાજી
વ્યાણ છે લઈ.
છે
છે.
પાકો ભાઈ,
હવે
બાકો પાકો.
તો તો ક્ષેત્રમાં લેપડો ને ક્ષેત્રો બે ઉભો છે, એ પાંચ નાળિયેર તોરણ છે, માતાજી એ બેહારલ છે કાંક.
હવે હવે છે ભુવાજી. હવે બિહાર હતા, ભુવા બિહાર હતા.
હા, તો એ જે માતાજીનું રહ્યું કે ને એ થોડુંક આવે છે ને આપણે આ જમીવાળું આવે છે, પણ તો એને તમે ભેળા તો બધાય છો બેહો અને તમે ચારે ભાઈ સંપત્તિ છો
હા હા હા. હવે અમે ચારે ભાઈ સંપત્તિ હા થાય હવે.
હે, તો પછી એનો થોડો ટાળો કરો પડે, પણ રૂપિયા અગિયાર હજાર થશે સામાનના,
હા, તે હજારે હાલ હજાર હજારે મળતું હોય તો.
એક હજાર રૂપિયા ભાડું ગાડીનું,
હા
બાર હજાર રૂપિયાનો વ્યાજ છે.
હા, બાર હજારે હાલ તો દસ મળતું.
તો દખ મટી જાય છે, પણ ભેળા બે ભાઈ આમાં જે છે ને ભાઈ એનો પૈસાનો તમે નાખો તો એનો સામાન લાવીને વાયણું વાળી નાખો.
હમ હમ હા, તેડો પૈસા તો મને નાખો તમે.
તો લ્યો, તો આમાં નાખો પરા તો, અને ભાઈ નાખો પાવળિયાના અગિયારસો રૂપિયા નાખવા પડે.
પાવળિયાને નોખા નાખો ને તમે.
હોય એ આમાં ભેળા નાખો પડે એટલે થઈ જાય.
હા, તેડો પાવળિયાને લાખો તો એ તેર હજાર રૂપિયા લાશે પાવળિયાનો અને તમારે બે એને.
આવી ગયા? હા, તો હવે રેડી થઈ ગયું. તો લ્યો આ વધાવો લઈ લ્યો.
અરે
રેડી બેસી દો હવે પેલા.
અરે
આવતો રહી બે ટુકડા
બે બે મહેમાન કને દાદા.
બધા કને આવો રા ટુકડા આવો થોડા.
અરે, પણ માથું પૂરો. હે લે, હવે હવે ઓલે ભોપા તો વાળી ગયા, પણ મારે બધું કાંઈ ઠકાણું પડ્યું નથી.
હા
મને લાગે છે કે રે બૂથ મારી ગયા છે.
હા, એવું લાગે
તો હવે એમ કરે, આપણને જે ઈ ઓલા ભુવે આપણને જે ભુવાનો કોન્ટેક્ટ કરાવ્યો ને એને પકડવો છે હવે. મેન થડે દી છે.
એને પકડો, એને પકડો ને પાછો પૂછો કે હવે એનો વહીવટ કેટલો થાય એ પછી આપણે ખબર પડે.
હા, રેડી. હવે એને
સર ભુવા ઓલાનો તો વ્યવહાર બધો પતી ગયો, હવે તમારો કેટલો થાય એ બોલો. હેલો.
અમારે વળે ત્રણ હજાર રૂપિયા ગાડી ભાડું,
હા
એકવીસો રૂપિયા ભાઈ પાવળિયાના અને સાત હજાર રૂપિયા જેવું મારા માતાનો વ્યવહાર થાય છે.
હા,
એટલે આપણે લાંબ આપ લાંબા લેતા નથી કોઈ.
એટલો થાય છે એમ ને? હોય હોય.
હમ આટલા આપણે થોડા
તાર છોકરો આપણે હવે લઈ આવો, પૈસા લેતા આવો તો પછી હાલ આપણા ભુવાને.
પૈસા હોય છેતર લેવાના હોય પછી.
હોય લેતા આવો. હા લેતા આવો.
આપણે તો એક
હે લે, તારા લીધો ખમતા ભાજી ના દાવા દો એવું તાણવી છે ને.
પાવળિયા હલવાય આની મને આમ થાય જમ.
હમ ચમ ઉપડો.
એ જી મંગલ ભવન મંગલ.